નમસ્કાર મિત્રો, DEINIK POCKET NEWS channel પર આપનું સ્વાગત છે. વાત કરીએ આજના મહત્વના ખબરોની, તે પહેલા વિડીયોને લાઇક કરી DEINIK POCKET NEWS ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે આવેલું બેલ આઇકન દબાવી દેજો. નવસારીના જલોલપોરના કરાડી ગામે ગણપતિની મૂર્તિ લઈ જતી વખતે લોખંડના પાઇપથી હાઈ ટેન્શન લાઇન ઊંચી કરવાનો પ્રયાસ કરાયો હતો. આ દરમિયાન વાયર જોઈન્ટ થઈ જતા 7 લોકોને કરંટ લાગ્યો હતો, જેમાં પ્રિતેશ પટેલ અને મિતુલ પટેલનું મોત નીપજ્યું છે. જ્યારે કેયુર પટેલ, નિશાંત પટેલ, વિજય પટેલ, ગિરીશ પટેલ અને નિલેશ પટેલને ગંભીર ઇજાઓ થતાં તેમને ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યમાં વરસાદી માહોલ રહે તેવી શક્યતા છે. હવામાન વિભાગે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. તેમજ આજે 5 જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં અતિભારે વરસાદ પડી શકે છે, જ્યારે દરિયાકાંઠે 40થી 50 કિમીની ઝડપે પવન ફૂંકાવાની આગાહી કરવામાં આવી છે. ભારતના Chief of Defence Staff General Anil ચૌહાણે ચીન પાકિસ્તાનને સીધો મેસેજ આપ્યો છે. સીડીએસે દેશની સુરક્ષા અને ભવિષ્યની તૈયારીઓ પર પણ કેટલીક જાણકારી આપી છે. અનિલ ચૌહાણે કહ્યું કે ભારત હંમેશા શાંતિનું સમર્થન રહ્યું છે, પરંતુ તાકાત વગર શાંતિ માત્ર એક કલ્પના બનીને રહી જાય છે. જનરલ અનિલ ચૌહાણે ઓપરેશન સિંદૂર અને આગામી સમયમાં ભારતની નવી રક્ષા પ્રણાલી સુદર્શન ચક્ર પર પણ ખુલીને વાત કરી હતી. અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચે નરોડા હંસપુરા રિંગ રોડ પર સોમવારે રાત્રે થયેલા હિટ એન્ડ રન કેસમાં આરોપી ટ્રક ડ્રાઈવરની ધરપકડ કરી છે. આ ભયાનક અકસ્માતમાં વડાપ્રધાનની સુરક્ષામાં ફરજ બજાવતા મહિલા પોલીસ કોન્સ્ટેબલ અને 108 એમ્બ્યુલન્સ સેવાના એક મહિલા કર્મચારીનું મૃત્યુ થયું હતું. પોલીસના જણાવ્યા મુજબ મૃતક મહિલાઓની ઓળખ ગાંધીનગર સાયબર સેલમાં ફરજ બજાવતા વિરલબેન રબારી અને હંસપુરા 108 ઇમરજન્સી સેન્ટરમાં કર્મચારી હિરલબેન રાજગોર તરીકે થઈ હતી. અમદાવાદમાંથી વહેતી સાબરમતી નદી હાલ બે કાંઠે વહી રહી છે. રિવરફ્રન્ટના વોકવે સુધી પાણી આવી જતા પાણીની સાથે સાપ પણ તણાઈને આવ્યા હતા. સાપનું રેસ્ક્યુ કરનાર લોકોના દાવા પ્રમાણે છેલ્લા 2 દિવસમાં સાબરમતી રિવરફ્રન્ટ નજીકના વિસ્તારમાંથી લગભગ 80થી વધુ સાપોને બચાવાયા હતા. સાપ તણાઈ આવતા આસપાસના વિસ્તારોમાં રહેતા લોકોના જીવ તાળવે સોંટ્યા હતા. જોકે વન વિભાગના સ્વયંસેવક તરીકે કામ કરતા સ્વયંસેવી લોકોએ બીબીસી ગુજરાતીને જણાવ્યું હતું કે તેમણે ઘણા સાપોને રેસ્ક્યુ કરીને બચાવ્યા હતા. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી DEINIK POCKET NEWS ચેનલને સબસ્ક્રાઇબ કરો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.